ટી પોસ્ટે એમને બેહવા દે હે? હાલો ને તો ન્યા જ દે હે ને. હાલો હાલો હાલો. ગયા તા ન્યાનું.
નીકળી જવું છે ઘરે હવે બસ. તો મિત્રો યાર બહુ ઝાઝા મહિના પછી ભાઈ વ્લોગ આવે છે ફાઇનલી ફાઇનલી ભાઈ. ભાઈ પલકભાઈ બેઠા છે. શું હાલે પલકભાઈ, મજામાં?
બસ જો શાંતિ છે.
છેલ્લે આપણે કેદી મળ્યા હતા ખબર છે?
ક્યારે મળ્યા હતા
કહી દે.
છેલ્લે? આપણે ક્યાં મળ્યા હતા? વોટર પાર્કમાં. હા,
હા, છેલ્લે વોટર પાર્કમાં મળ્યા હતા ઉનાળે. તો આ અમારો ગુલાબ છે, રાજસ્થાની ભાઈઓ છે. ભૈયા જ કહેવાય ને તમે એલા મહારાજ નહીં ભાઈ,
મહારાજ
મહારાજ છે.
ભૈયા નહીં ભાઈ, મહારાજ છે. ટોપી ઉતાર નાખે એક વખત.
કેમ મસ્તી કરે છે? ચાલો આવી જાવ ગાંઠિયા ખાવા.
હા, ગાંઠિયા બાઠિયા ખાધા છે આ સવારમાં સોળ તારીખના સવારમાં, પછી ગાંઠિયા ખાઈને ઠેલા બેલા ભરીને ગીર જન્મભૂમિ તરફ વયા જઈએ હવે.
હમ હવે છૂટા પડીએ કર્મભૂમિમાંથી જન્મભૂમિમાં જઈએ.
ઘરની ભૂમિમાંથી જન્મભૂમિમાં.
નહીં, કરમભૂમિ.
હમ કર્મ કર્મભૂમિમાંથી જન્મભૂમિ.
અને આ અમારે રાજસ્થાન જાય છે. આજ ગુલાબ નીકળી જવું છે આજે.
આવો વાત નથી.
નામે એવું હો, ગુલાબચંદ પ્રેમચંદ.
હમ
અટક હું આમ અટક થોડી એમ હોય. સરનેમ શું છે?
તો હું કર્યો હું એ કે
વ્લોગ યુટ્યુબમાં જ આવે.
વિડીયો બનાવું છું.
એવું આપણે નથી કરવું. મને
ના ના, અરે હા શું
અરે હું નથી કરવો, એની ચેનલ છે ખબર છે? એટલે આ આપણા ભેગો જઈને આપને ઓળખતા નથી.
આ મને ઓળખતા નથી કોઈ બિરાદર.
હા,
કઈ યુટ્યુબ
યુટ્યુબ ખોલો, હાલો હું શીખવાડી દઉં તમને.
હજી એક ભાઈ છે આપણે,
હા, હિરેનભાઈ પધારી ગયા છે. હિરેનભાઈ રામ રામ કહી ગયો.
રામ રામ.
આપણે છેલ્લે કેદી મળ્યા હતા?
છેલ્લે કાલ આવી ગયે. તો રોજે મળીએ જ છીએ.
એ હા, શું કાલ સાંજે મળ્યા હતા. તો ઘેરે ભાગવું છે એમને હવે
હવે ઘેરે જાય હો.
તો.
આ અમારો ભૂખડ છે, પાંચસો ગ્રામ ખાઈ લીધા છે.
હા,
આ છેલ્લા હો હજી મગાવ્યા છે,
હજી ધરાવવાનું નામ નથી લેતો કુંભકરણ.
નામ નથી લેતો.
હા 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 છે ને ગુલાબ ચેનલ છે ને, ખોટી વાતો હું કરું જ નહીં. એટલે
અરે આ જોવા બધા વોટર પાર્કમાં નાવા જાય છે.
આમાં જો આપણે વોટર પાર્કમાં ગયા હતા.
હા એમ જોવો તમે બસ ને પાંચ સાત મહિના કાઢી નાખ્યા, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હજી.
હવે તો કરી નાખ.
રાજસ્થાનમાં જા ને ત્યાં એને કે જોવો આ વિડીયો જોવો એને કે હા કહી દેવાનું બધાને, બરોબર?
આમાં એમ કે હું આવી હોને ભૂલતો નહીં, બધાને કહી દેજે, ગ્રુપમાં નાખી દે તારા.
ગ્રુપ મેં ડાલ દો પટેલ સાહેબ. મિત્રો યાર વેરી ગુડ મોર્નિંગ અને ફરી એક નવા વ્લોગની અંદર તમારું બધાયનું ખોબા ભરી ભરીને સ્વાગત છે બે ચાર મહિના પછી. તો કેમ છો બધા મજામાં? તો આને તો તમે ઓળખો છો પટેલ સાહેબ અમારે, અને પટેલ સાહેબના મકાને અમે આવ્યા છીએ. આનું આમ મકાન જુઓ તમે, કાંઈ ઘટે જ નહીં. આમ લાઇટિંગ બાઇટિંગ ને બહાર બની ગયું હાવ એકદમ. પટેલ સાહેબ લાઇટો કરો તો ચાલુ હવે. આમ તો હું એક એક વખત આવ્યો છું આ ઘરે, તો મને કાલ પાછા ઘરે આંટો મારતા આવી. એક વાગે બસ છે આપણી ઓલી જુનાગઢ ધારી, ધારી હું આ એ ધારી જ આવે ને આમ તો રાજુલાવાળી, એમાં આપણે નીકળશું. આ પટેલ સાહેબનું ઘર જોવો બાકી.
નાના માણસો નાનું ઘર.
ના આવું નાનું ઘર હું અમે ઈચ્છીએ છીએ આવું નાનું ઘર અમારું એક હોય ક્યાંક. આ નાનું ઘર કે આને. આમ જોવો તમે ખાલી.
બીજું તો શું હોય ભાઈ?
હા ભાઈ હા, કહું તો શું આવું અમારે જોતું એક નાનું, તને અમે મોટું આપીએ, જોતું તારે? એટલે એમ છે ભાઈ. હાલો હમણાં એક વાગે બસ છે, સાહેબ અમારે નાહી નાખે. આ બાજુ શું છે? હા બાલ્કની. હા બાલ્કનીમાં કાંઈ હોય નહીં, પણ બહાર નીકળે તમને નીકળે મકાન અને બિલ્ડિંગ જ દેખાય. આવો ગાંડી ગીરમાં તમને ખબર પડે.
આખું આ
દરવાજો ખોલો એટલે તમને ગાંડી ગીર જ દેખાય, બીજું કાંઈ દેખાય જ નહીં. ભલે મને એના પૈસા છે, આમાં થોડા મકાન લેવાય, ગીરમાં લેવાય હવે જમીન. શું કેવું મિત્રો તમારું? બાકી હાલો હમણાં નીકળી, તમારે નાવું છે એમ ને?
નાઈ નાખે ને
હા એ કોનું સારું છે. વાગ્યા કેટલા? આમ જોવો તમે યાર, અગિયાર ને આઠ થઈ ગઈ, એક વાગ્યા આસપાસ બસ છે. જોકે આ ટ્રાફિક ને બધું ફૂલ હશે બધે. ગઈકાલે એમ હતું પંદર તારીખને આ સોળ તારીખે. જોઈએ હવે ટ્રાફિકને આપણે કેટલા ટકા પાટા મારીને ચડી જવું કાં બસમાં? ચડી જઈએ ને બસમાં તો હવે
ચડી જવાય ને હું એવડા ખરી આમ સિંહ હું કામમાં
અડધી જિંદગી તો અડધી જિંદગી તો બસમાં જ કાઢી છે. ફરી વખત પાછા ગાંડી ગીરમાં નીકળી જઈએ. હવે બ્લોગ હવે હવે બ્લોગ આવશે પટેલ સાહેબ.
એવડા સિંહ ને નડે એવડા સિંહ ને નડે કઈ
છે ને કાંઈ નડે જ નહીં. ના ના મકાન બહુ સરસ છે તમારું. ભગવાનને પ્રાર્થના કરો કે આવું અમારે એક થઈ જાય નાનું એવું મકાન.
વેલું વેલું થઈ
આમ જોવો તમે લાઇટો ને પંખા ને એસી, એસી છે કે નહીં? લે અહીંયા કોઈ રહેતું નથી, આ ફક્ત ફક્ત
ખાલી રાખવા માટે.
ખાલી રાખવા માટે લીધેલું છે.
સરસ લ્યો પટેલ સાહેબ, આમ તો ઠેલા બેલા બધું તૈયાર કરીને જ આવ્યા છીએ.
તાર ઘરના આવશે ને ત્યાં
તમારા ઘરના જેદી આવે તે સાચું હવે, એટલે એવું બધું છે ભાઈ. વ્લોગ આવશે, હું કેવું એવું તમારું હવે?
આખું આવો જ રહ્યું.
હમ આમ માન એવનને માનથી બોલાવતો હોય મને અંદરથી એમ થાય કે કેમ માનથી બોલાવો છો? વિડીયોમાં તો યાર માનથી જ બોલાવવા પડે ને, સાહેબ કહેવા પડે. એટલે ના, માનથી મિત્રોને માનથી થોડા બોલાવવાના.
બાકી ક્યાં પછી માનથી બોલે.
સારું હાલો, ના આવો તમે પટેલ સાહેબ, ત્યાં અમે ફોન બોન ચાર્જિંગ કરી જરા. ફોન યાર બદલી ગયો ને, આમાં ચાર્જિંગ ટકતું જ નથી જરાય. લેવો જોઈએ એકાદ. હાલો તમે સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટ કરો, ધીમે ધીમે દસ દી આપણે વ્લોગ નાખીએ પાછા. ઇન્સ્ટાગ્રામમાં ને એમાં બધો આંટો મારવો, લિંક બધાની આપેલી છે આપણે ઇન્સ્ટાની ને. આ રૂમ કહેવાય ભાઈ, શું છે?
કોઠારું.
કોઠા રૂમ. ભાઈ ભાઈ હું વાત છે. હા પણ તું નાવા જાને ભાઈ હવે. આમ રૂમ જોવો તમે, એને જકાસ કાંઈ ઘટે જ નહીં સાહેબ, હવે એક જ વસ્તુ ઘટે છે.
એ તો બધાને ઘટે, એ વાત તો બધાને દુઃખ છે ભાઈ.
યાર તો ફાઇનલીમાં ભાઈ ઘર બાજુ પોગાડી જ દીધા છે હો. કાલે સાંજે આપણે ગામમાં આવી ગયા હતા, પછી રાત ગામમાં રોકાઈ ગયા હતા ને કાકાને પકડી લીધા છે જૂના જાણીતા અમારે. હા કાકા, ઘર બાજુ મૂકવા આવે છે બીજા દિવસે બપોરે. આંડી ગીર સેવા ખોટું ભલા માણા. હું કેવું કાકા તમારું? ગીરમાં આવી જાય એટલે તમને મજા જ આવી જાય, અંદરથી મજા આવી જાય. વાહ, રસ્તાઓને બધું સારું છે પણ વાંધો નથી બહુ.
વરસાદ નથી ને?
ના ના, પાણી બરોબર છે, માપે છે બધું, ઓકે ઓકે છે. હા હલો, પોગી જઈ ઘેરે. હેંજળ જાય છે અહીંથી હાલ્યા હવે. વાહ, આ રેડી. હાલો.